તો ભાઈ આવી રીતના છે ને ન્યાર નાખવાનું છે. ત્યાં છે ને આપણે વાડીએ ટૂંકમાં જે ન્યારનું કામ હતું ને બધું કામ થઈ ગયું છે પૂરું. હવે જે અંદર બધું સામાન છે ને લોખંડનો, એ રેકડવાનું બધું હોય ને બધું બહાર કાઢવાનું છે. હાલો.
એક દી કોઈ બે દી કરી લે, પછી આપણે અત્યારે બેસી નહીં પાછી કરી બે.
હા, કાં ક્યાં તમે કઈ કે બેહો?
પછી અમે બેસી વારો.
ક્યાં માઇક તો નથી. વાહ, હું તો ખેલાડી લાગે. કયો સાહેબ ભણાવતો તને?
બવરું બવરું બવરું.
તારા ગામ કરતા તો બધા ગામ સારા છે કદાચ.
કંટાળો તો સારું છે.
ગામ રડિયા.
ગામ કઈ ઘટે નહીં. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. અને તમે કહેતા હે કે હમણાં કેમ ભાઈ 2-3 દિવસે એક વ્લોગ આવે, કારણ કે ભાઈ વાડિયા છે ને આપણે જે કૂવો હોય ને કૂવાની અંદર ખબર આપણે આડા ન્યાર હોય, તો આડા ન્યાર કરવાનું કામ ચાલુ છે ને, તો અહીંયા યાર ફોન લઈ જવાનો ટૂંકમાં બધે કામ કરતો હોય તો બે બે ફોન રાખવા કેમ, એટલે ફોન નથી લઈ જતો ને પ્લસ ત્યાં તડકો હોય ને અહીંયા એક મિનિટનો ટાઈમ ન હોય, એટલે 2-3 દિવસ હમણાં છે ને 2-3 દિવસે એક વ્લોગ નાખે. તો તડકો તમે ખાલી જોવું છે, આ તડકો જોઈને અહીંયા ફીસ ઉડીએ હારા હારા. અને અહીંયા પણ વાડીએ છે ને ભાઈ એકદમ જોરદાર તડકો હોય ને, એટલે હવે આમ ટૂંકમાં મારા મગજ કામ નથી કરતો. હાલો તો હમણાં પાછું કૂવાનું કામ છે ને આજે પૂરું થઈ જવાનું છે, તો પછી કાલથી પાછા ફ્રી થઈ જવાનું. કાલથી કન્ટિન્યુ વ્લોગ આવશે આપણે. રોટલાને થપ્પો લાગી જાય, કાલ છે ને ટિફિન હારે લઈ જવાનું છે. ક્યાંક અંદર કરી જાય ને ખાનામાં. હે શું કે ડાયરો મજામાં?
હમ, સારા
હે
સારું છે.
તો ઠીક, તો ઠીક. બની ગયું શાક રોટલા?
બની ગયા.
હાલો તો જમતા જાય ને પછી ટિફિન બાંધી રાખજો. રેડી? પાકું કે કાશું? તો બસ કાશું કઈ રહેવું જ નથી, પાકી જવું. હાલો તો ફટાફટ પેલા તો જમી લઈએ. વાડીએ પહોંચી ગયા છે ભાઈ, જ્યાં તમને સામાન દેખાય ને બધું છે ને ત્યાં નાખવાનું છે. તો આ જો ત્યાં નાખી તો પાણી આવે. આવી રીતના આ બધા પાઇપો જ ઊભા ને આમ સાઈડમાં ટૂંકમાં દિવાલમાં મશીનથી નાખતા જવાના. હાલો તો હાલ તો કરો હવે ધીમે ધીમે, કે પેલા ચા પીવો.
તારા હાડુભાઈ ના બાપા ને બતાવી દો ખરા.
હા રે ના થાવામાં ના થાવામાં આમ બે તો બહુ આવે ન્યારું નાખ્યા. હા, આ છોકરાઓને ખબર ન હોય, ના થાવામાં કોઈને.
હમ.
કાલે સવારના છે બધા.
હાલો તો મેડમ, સા બનાવી તું
બનાવો, હું કરું ભાઈ. મેં તો પેલા કીધું.
હે તો એમ કરવાનું રહેવા દો, ચા પીને પછી
કે સા
નહીં, તમે બનાવો, તમારે બનાવો.
મારે તો નથી.
તમારે પીવો તો બનાવો આપણે.
એ ભાઈ, તું રોટલા લેતો જા.
હાલો રોટલા લેતો.
પંપ લેતો જજે.
હાલો ભાઈ તો છે ને રોટલા પેલા પુગાડી દઈ ઉપાધિને.
દવાની
હા લેતો જાઉં.
પેલી લેતો જા દવા.
ઘરે પીગો ને ભાઈ ટિફિન લેવા ગયા હતા, છોકરાને સોટી મારવા બે જણા આવે ગયા જોઈ લે.
મોટી વારે ફોન વગાડીને સાની રાખી જો.
મારી દીકરી
એ ભૂરી, તારે સોટી ગયા?
ક્યાં સોટી?
આયલા આયલા, ફોન લઈને જ બેઠી છો. હાલો, ટિફિન બંધ થઈ ગયું હશે?
બાંધે.
બાંધે.
આ તાર કેમ જાય અમે
સાહેબની કીટલીમાં બરફનો ગાંગડો નાખી દીધો.
એ સત્યા, અમે કેમ ગાડી હવામાં બેઠી?
હા, તમારા ભાઈ હાવ મોસો માથે એટલે પંખો પાંચ માથે ફરે
મારા દીકરા બે ઘઉં તડકામાં બેઠા.
તો હેકાઈ અમે અહીંયા.
કઈ
એક દી કોઈ બે દી કરી લે, પછી આપણે તડકે બેસી નહીં તડકે બે.
હા, કાં ક્યાં તમે કઈ કે બેહો?
પછી અમે બેસી વારો હોય ને પછી થાય નહીં.
ક્યાં ક્યાં હેઠા વેઠવા તો કે? હા
અડે જ છે પણ
હા, અડદ નેદવા.
હા, તો સાહેબ વટાય એને થાય.
હા, એ વાત સાચી છે. અડદ વાટવા નેદવા રાહો તમે.
તમે બે દી, અમારે તો 10 દી પડશે.
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, છે ને ટિફિન બંધ થઈએ ને પછી જાય પાછા વાડીએ. તડકામાં ભાઈ હાવ વાત જવા દેવું.
હમણાં રોકારો છો કોઈ?
હા, કાં રૂપારો છો? કારો મય થઈ ગયો રૂપારા વાળે.
એમ મારો કાર્ય તો હતો જ.
હા, કાર્યો તો હાવ કાર્યો થઈ ગયો. કાં હાલે. હાલો ભાઈ, ટિફિન બંધ જાય સીધા વાડીએ. તો ભાઈ આવી રીતના છે ને ન્યા નાખવાનું છે. હવે પેલા બે ધક્કો મારે ને જાવે દબાવે ને એટલે અહીંયા અંદર જાય. એમ કરીને આ પાઇપ આખા અંદર બેહાડવાની કુવાની અંદર ભાઈ. બહુ અઘરું હોય ભાઈ. ટાઈમ થઈ ગયો છે સાંજના 6 જેવું ને ભાઈ અત્યારે છે ને આપણે વાડીએ ટૂંકમાં જે ન્યારનું કામ હતું ને બધું કામ થઈ ગયું છે પૂરું. હવે જે અંદર બધું સામાન છે ને લોખંડનો, એ રેકડવાનું બધું હોય ને બધું બહાર કાઢવાનું છે. હાલો તો તમને છે ને કૂવો બતાવું કઈ રીતના બધું કામ પૂરું થઈ ગયું. જો ભાઈ, તો આ બધી અહીંયા નખાઈ ગયા, આ બધું ભરવાનું છે.
અરે વાહ,
ટોટા માર્યા હતા, પાણા નીકળ્યા.
<laughs>
હાલો.
તમે તમે
વાહ વાહ. હાલો તો બધે
હવે આમાં તો સીલિંગ ભાઈ.
સીલિંગ તમારે મેરી જ પડી.
હા પડ્યો હેઠે તો છે. હા હાલો ખેંચી લો.
હાલો,
હવે છે ને જો આને ખેંચવાનું કઈ રીતના ખબર નથી ગા તો આને હેન્ડલ આમ ફેરવતું જવાનું, અંદરથી જો આવે ઢીલું ખેંચ છે ને વજન ફૂલ ધવાડા કાઢે હોય એન્જિન ઓઇલ નબળું લાગે.
મારો જ માણાને કઈ 5 કિલો પાવા મારે.
હા, વાંકો તો ઓરી ગયો મરે તાકો. જો આવે ભાઈ સામાન અમે.
કોઈ સમજતા નહીં.
વાહ. હાલો તો છે ને બધું સામાન બધું બરાબર કાઢી નાખીએ પછી મળીએ. ભાઈ વાડીએ દેશી ચૂલા પર ભાઈ ચા બનાવ્યો હોય ને ખૂટી ગયો, નકર દેખાડે કાનાથામાં નાથામાં પાછી તો થોડાક રહી ગયો પીએ. ખરેખર વાડીએ ચા પીવાની મજા છે ને ભાઈ, એ કંઈક નેક્સ્ટ લેવલ છે. આ ફટાકા શું શું બોલ્યા ખબર, એ કેવું નથી મારે કાના થવાનું બધું ન રહેવાય.
તો આમાં અમારા માથે પટાટા.
હા, કઈ વાંધો નહીં. હાલો, આપણું વાઈનું આખું કામ પૂરું થઈ ગયું. હવે સંજયભાઈ જો યુનિફોર્મમાં બદલી લીધો, વાઈમાં ઉતરશે ને જે ઝીણા મોટો કચરો છે ને બધું કાઢવાનું છે. હાલો તો અહીં બધું કામ પૂરું કરીને પછી જાય સીધા ઘરે. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને ભાઈ, અત્યારે ટાઈમ થઈ ગયો છે 8 જેવું ને આપણે જવાનું છે પાછું વાડી. ને અત્યારે બધા જો અહીંયા કામ પોતપોતાનું કામ કરે. જો આ સાપી નદીમાં જો આમ જાય, બધા પોતપોતાના કામે વળગી ગયા. મારે પણ છે ને ભાઈ વાડીએ પાણી વાળવા જવાનું છે ને, તો પાણી વાળતા હોય ને પાછા આવીને બ્લોગ ચાલુ કરી, કેમ ભાઈ ત્યાં પાણી સિવાય કંઈ કામ છે નહીં આપણે. તો પહેલાં છે ને પાણી વાળતા આવીએ. પાણી વારીને આવી ગયો છે ભાઈ ઘરે. હવે મારે પાસે ને વિડીયો શૂટ કરવા જવાનું છે. હર્ષાની જવાનું છે ને પપ્પા અહીંયા જવાનું તું કહેતી હતી, શું છે?
વાત તો છે પણ
જરાક વધારે બોલતા કે સમજાય માઇકમાં, માઇક તો નથી. વાહ, હું તો ખેલાડી લાગે. કયો સાહેબ ભણાવતો તને?
એટલે એમ કાંઈ ન લે હો, એકલો એકલો સાનો મને એના વિડીયો ઉતારે ને હમણાં મારો વિડીયો કેમ ન આવે?
મારા તો બરાબર. તું ક્યાં ઘેર હોય પણ તું વાહિંદામાં આમ કરતી હોય ને બધા વીડિયો કામ બનાવો,
ના રે ના, મને હમણાં લેતો જ નથી.
હમણાં કોઈનો વિડીયો આવે જ છે હમણાં દેતો ને હું વાળજો વિડીયો તો ચાલુ કરી.
વિડીયો જ નથી આવતા હમણાં.
હમણાં ભાઈ તો દીની રાત ત્યાં બહાર
તો કામમાં છે એવું છે બધે આમાં. હું આ ક્યાં ડોયલું લઈને ફરતી છે.
ના રે ના, લુગડા હુકવવા.
અમારે બેને શું કામ
આપણા ગામમાં સપ્તાહ તો કહી દો, લો ભૂલાઈ ગયું ભાઈ. અમારા ગામમાં 6 તારીખથી લઈને 12 તારીખ સુધી છે ને સપ્તાહ છે, ડૉક્ટર મહાદેવ પ્રસાદ આવવાના છે, તો બધાએ એને આમંત્રણ છે, આવી જઈજો. હા
તો તમે આખી દુનિયામાં તારા બ્લોગ જોઈ બધા આવી છે તો તું હાંસવે કે?
હા, બધા આવી છે ત્યાં હસવાય જાય અહીંયા શું હે કાં?
અરે હા,
હા, બીજું અહીંયા શું હોય, જાજો માણસ છે.
ત્યાં તો પબ્લિક ભેરી થાય જોરદાર.
કારણ કે યાર ગયા વર્ષ પણ અમારા ગામમાં સપ્તાહ હતી ને આ વર્ષે પણ છે, તો બધાએ પધારજો. બહુ ખંભારીએ બહુ સારું છે એમ બોલે.
ખંભાળિયું તો ના
હવે જરાક આને એમ છો કે નહીં મારા ગામ કરતાં 2% ગામ સારું એમ
નહીં, પંખા તો સારું જ છે.
હવે વખાણ કંકામ કાંઈ નથી.
સારું છે ને?
બાવરું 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 બાવરું
નહીં નહીં
તારા ગામ કરતાં તો બધા ગામ સારા છે કદાચ.
નહીં, પંખા તો સારું છે.
કંકા હું ગામ રળિયામ, નામ નામ રળિયામું છે,
ગામ કંઈ ઘટે નહીં.
ગમાર નથી.
ગામમાં કઈ નથી.
ગામમાં તમે સપ્તાહ કરતા નથી, પાસે તમે મંડપ કરીને 10 વર્ષ ક્યાં નથી નડતું?
અમારે કઈ નડતું જ નહીં તો કામ ના કરે.
અમને નડતું કે નહીં, અમારી પાસે પૈસા બધા પાસે બહુ છે, તમે કરીએ ખર્ચા. જીવ હાલવો જોઈએ ને, રૂપિયા હોય તો તારી પાસે 5 કરોડ, તું 5 રૂપિયા વાપરી હગવા જોઈએ ને. એ ખંભારી એક જ છું હું.
નીકળવાના કઈ હેલો છે
ગામમાં કેટલી ગાડી આવી ખબર? આ મહિનામાં પૈસી ગાડી આવી નવી.
ખંભાળિયામાં.
એ મારું વાલું ખંભાળ્યું કામ.
એ મારું વાલું ખંભાળ્યું ગામ ને 35 35 35 લાખ.
તો ભાઈ આ બ્લોગને અહીંયા પૂરો કરી દઈ. તો આ બ્લોગને કરી દઈએ પૂરો. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.